Eeco કારમાં છુપાવીને લઈ જવામાં આવતા દારૂના જથ્થાને હરણી પોલીસે ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. હરણી પોલીસને બાતમી મળી હતી કે એક વ્હાઇટ કલરની ઇકો ગાડીમાં ડ્રમમાં દારૂનો જથ્થો ભરી કમ્ફર્ટ હોટલ પાસે આવેલ પેટ્રોલ પંપ નજીકથી ગોલ્ડન તરફ આવી રહેલ છે. જે બાતમી હકીકતના આધારે ગોલ્ડન બ્રિજ ચડવાના રસ્તા ઉપર વોશમાં પોલીસ ગોઠવાઈ ગઈ હતી અને બાતમી મળેલ નંબરવાળી ઇકો ગાડી આવતા જ તેને કોર્ડન કરી ઊભી રાખી તેને ચેક કરતા ઇકો ગાડીમાં ડ્રમ મળી આવ્યા હતા, જે ડ્રમને રિંગ ખોલીને જોતા જ તેમાં લાકડાનું ભૂસું ભરેલાનું જણાઈ આવ્યું હતું. જે ભૂસામાં જોતા ઇંગ્લિશ દારૂ, ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જુદી જુદી બ્રાન્ડનો જથ્થો સાતસો પચાસ તથા એકસો એંશી મિલીમીટરની કુલ બોટલ નંગ છસો ને બાવીસ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચાર હજાર તથા મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, વાહન નંગ એક, કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ નવ હજારનો મુદ્દામાલ સાથે મળી આવતા ઇકોના ડ્રાઈવર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.